રાજ્યભરમાં આત્મહત્યાના કેસો દિન પ્રતિદિન વધી રહ્યા છે. આવી જ વધુ એક ઘટના સાણંદથી સામે આવી છે કે જ્યાં મોડલિંગ અને ઇન્ફ્લુએન્સર તરીકે કામ કરતી રિદ્ધિ સુથાર નામની યુવતીએ કેનાલમાં ઝંપલાવી અને મોતને વહાલું કરી દીધું છે. આખરે કયા કારણોસર આ યુવતીએ આપઘાત કર્યો છે, જુઓ આ ક્રાઇમ રિપોર્ટમાં.
મોડલ અને ઇન્ફ્લુએન્સર રિદ્ધિ સુથાર, જેને સોશિયલ મીડિયા પર હજારો લોકો ફોલો કરતા હતા, હંમેશા ખુશ રહેનાર, સોશિયલ મીડિયા પર અલગ અલગ સોંગ પર અને મોટિવેશનલ વિડીયો બનાવનાર રિદ્ધિ સુથારે એક એવું પગલું ભર્યું છે જેનાથી આણંદની સાથે તેના ફોલોઅર્સમાં પણ ચકચાર મચી ગઈ છે. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર અને મોડેલનો આપઘાત. રિદ્ધિ સુથારના આપઘાતથી મચી ગઈ ચકચાર. ખેડાના કણજરી ગામ નજીક કેનાલમાંથી મળી લાશ. આણંદ તાલુકાના બોરીયાવી ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. જાણીતી સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર રિદ્ધિ સુથારે લાંભવેલ નજીક આવેલી મોટી નહેરમાં કૂદીને આપઘાત કર્યો છે. રિદ્ધિ સુથારનો મૃતદેહ ખેડા જિલ્લાના કણજરી ગામ નજીકની કેનાલમાંથી મળી આવ્યો હતો. તેણે પોતાની અમદાવાદ પાર્સિંગની Honda car number G J zero one H Z zero two six zero સાઈડમાં રોડ પર પાર્ક કરી હતી. ત્યારબાદ કેનાલમાં ઝંપલાવી જીવન ટૂંકાવી દીધું હતું. કેનાલમાં તરતો તેનો મૃતદેહ મળી આવ્યો હતો. કણજરી પાસે નહેરમાંથી રિદ્ધિના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈને પોલીસે તપાસ શરૂ કરી છે. આ આપઘાત પાછળના કારણો શોધવામાં આવી રહ્યા છે.
આ અંગેની જે જાહેરાત આપેલી છે એ મરણ જનાર જે રિદ્ધિબેન છે તેમના પિતાએ પોતે જ આપેલી છે અને તેમને પ્રાથમિક પૂછપરછમાં એવું જણાવેલું કે આ રિદ્ધિબેન છે એ પોતાના પિયર ખાતે જ છેલ્લા વીસેક દિવસથી રહેતા હતા, એટલે પિતા તરફથી હાલ હાલમાં કોઈ રીતના આક્ષેપો કરવામાં આવેલ.
બોરિયાવી પાલિકા કારોબારી ચેરમેનની પત્ની રિદ્ધિ સુથાર. ઋષિલ પટેલ સાથે આણંદની રિદ્ધિએ કર્યા હતા પ્રેમ લગ્ન. રિદ્ધિ સુથાર છેલ્લા કેટલાક વર્ષોથી સોશિયલ મીડિયા પર ઇન્ફ્લુએન્સર તરીકે એક્ટિવ હતી. રિદ્ધિ સુથાર ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ પર ત્રણસો ચુમ્મોતેર પોસ્ટ અને છસો ઓગણએંશી ફોલોઅર્સને ફોલો કરતી હતી. વીસ પોઈન્ટ છ કે ફોલોઅર્સ ધરાવતી હતી. તેના ફોલોઅર્સ માટે પ્રેરણાદાયક કન્ટેન્ટ શેર કરતી હતી.
ચાર વર્ષ પહેલા બોરિયાવી ગામના ઋષિન પટેલ સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. રિદ્ધિ અને ઋષિનને દોઢ વર્ષનો એક દીકરો પણ છે. ઋષિન પટેલ તાજેતરમાં યોજાયેલી બોરિયાવી નગરપાલિકાની ચૂંટણીમાં કારોબારી ચેરમેન બન્યા હતા. પોલીસની વાત માનીએ તો છેલ્લા પંદર વીસ દિવસથી તે પિયરમાં રહેતી હતી, પરંતુ અચાનક એવું તો શું બન્યું કે કેનાલમાં જંપલાવી તેણે આત્મહત્યા કરી, તે સવાલ પોતાની સાથે છોડતી ગઈ છે.
લગભગ સાડા આઠના અરસામાં એક મૃતદેહ મળી આવેલો અને એ યુવાન મહિલા હતી, જેની ઓળખ કરતા તે રિદ્ધિબેન ઋષિલકુમાર પટેલ નાઓની લાશ હતી. તેમના પિતા જે છે, આ બેનના લગ્ન થયેલા હતા અને લગ્નગાળો ચાર વર્ષનો, તેમને દોઢેક વર્ષનો એક બાળક પણ છે. તેમના પિતા હિરેનભાઈ નંદલાલ સુતાર નાઓએ આ અનુસંધાને વડતાલ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસએસ કલમ એકસો ચોરાણું મુજબ એક જાહેરાત આપેલી અને અપમૃત્યુનો બનાવ હોય પોલીસે ત્રણ ઓબ્લિક પચીસથી બનાવને નોંધી અને તે અનુસંધાને તપાસ કાર્યવાહી શરૂ કરી.
રિદ્ધિના પિતાની ફરિયાદના આધારે પોલીસે અપમૃત્યુનો ગુનો નોંધ્યો છે. પોલીસના જણાવ્યા મુજબ યુવતીએ કોઈ અગમ્ય કારણોસર આકસ્મિક રીતે અથવા ઇરાદાપૂર્વક ઝંપલાવ્યું હોઈ શકે છે. આપઘાત પાછળના કારણ હજુ સુધી સ્પષ્ટ નથી. પોલીસ રિદ્ધિ સુથારના જીવન અને તેના સંબંધોની તપાસ કરવામાં આવી રહી છે. પોલીસે આત્મહત્યાનું કારણ જાણવા તપાસનો ધમધમાટ ચાલુ છે, પરંતુ હાલ તો રિદ્ધિના મોતથી તેનો દોઢ વર્ષના દીકરાએ માતાની છત્રછાયા ગુમાવી છે. તેના ફોલોઅર્સ અને પરિવારજનોને આઘાતમાં મૂકી દીધા છે. Kishan Rathod, Gujarat first, Anand.